નમસ્તે મિત્રો, કેમ કે મેં સવારનો વીડિયો નથી ઉતાર્યો, તો હું અત્યારે વીડિયો ઉતારું છું. કેટલા વાગ્યા? 3:53 થઈ. તો ગાય માતા આવીને એવી ગયા, કેમ કે મારે હમણાં કામ હતું, કપડાં હતા, પણ કપડાં મેં અલગ અલગ કર્યા, બધા ધોયેલા ને એવા બધા, અને વાસણ બધા હતા 10 દિવસને એમ નમ, તો એ મેં ઓલા કર્યા. માતાજી આવીને વીયા ગયા તો ન ઉતારાનો વીડિયો. એવું છે બધું. તો મારો વીડિયો જોતા રહેજો, ભૂલતા નહીં, કેમ કે મારા તમારા સપોર્ટની જરૂર છે. એ સપોર્ટની જરૂર છે કે હું મૂંગા પ્રાણીની સેવા કરવા માગું છું. કે બિલાડા જ છે મારા ઘરમાં 5, એ તો એ અહીંયા વર્ષોથી એને વેલો આખો 4 પેઢી વહી ગઈ છે. નાનો અમથો બચ્ચો હતું ત્યાંથી એમ પાળ્યો હતો. ને બીજું તો અમારે ગા પછી ગા, વાસળી પછી વાસળી આવે, ત્રણે અમારે ગઈ. એક તો નંદી મહારાજને બિચારાને આંખે પાટા બાંધીને કોક મૂકી ગયું હતું, એને 3-4 વર્ષ થયા. તો એ તે અમારે થોડોક મોટો થયો એટલે પછી એના હાથે એ બજારે સરવા શીખી ગયો હતો. બધાને હારે માલ રખડતા હોય ને એમાં એ સડી ગયો એને હારે. હાલો ભાઈ, એનું એક કામ તો થઈ ગયું. કેમ કે નંદી મહારાજને પછી મોટા થઈને હાસવા મુશ્કેલીવાળું, કેમ કે મારે આપણને પાડી દે. પછી એક ગાય માતા હતા, 2 દિવસની વાસળી, વૈયાણી ગયેલી ગાય હતી અને ઓલો ગૌશાળાની ગાયું, તો ગા વૈયાઈ ગઈ અને વાસળી મૂકીને વૈયા ગયા ને કૂતરાએ વીખી. તો એક અહીંયા અમે આમ રહેતા ભાડાના મકાનમાં, જેઠ મહિનાનો તડકો હતો ને એ વાસળી બિચારી અમારી ઢહડાતી ઢહડાતી અમારે ઝાપા મોર આવી. કેમ કે અહીંયા ઝાપો છે હોય, ત્યાં અમારે ઝાપા છે. હું ઉધરહી થઈ ગઈ. પછી ગાયને અમે વાસળીને મોટી કરી. મેં તમને એક વિડીયોમાં મેં તમને ગાયનો જે ખીલો છે એ ખીલો લાગે એમ નથી, આ ધાર ઉપર છે, તો પથ્થરવાળી જમીન છે, તો એ ખીલો અમે વાળાનો અમે અંદર થોડોક દાટ્યો હતો, ઓલો સિમેન્ટથી ને એનથી અમે એ ખીલો કર્યો હતો, એમનેમ છે હજી. પણ એ 2-2.5 વર્ષને થયા માતાજી ત્યાં તો બે આ બાજુવાળાની વાસળી ને અમારી વાસળી બે ઉઈ ગયું. પછી ગોતતા પણ મળી નહીં કાંઈ. ગાનું જ્યાં ઢૂંગું ભાળીએ ત્યાં જઈએ, પૂછીએ કોકને એવું.
બીજું કાંઈ નહીં તો મૂંગા જનાવરની સેવા કરવાની એટલે ઈચ્છાની વાત એ નથી, પણ હું મૂંગા જનાવરને હું પહેલેથી આમ થોડુંક માન આપું કે ભાઈ મૂંગા પ્રાણીનું કોણ, પશુ પંખીનું કોણ? ભગવાન કૃષ્ણ ભગવાન ખુદ કહે છે કે મૃત્યુ લોકની અંદર માણસો માયાળુ છે, તો એ મૂંગા પ્રાણી પશુને હાંસવી લે. નકર એને જન્મ જ શું કામ દે? એને ખબર છે ઘર નથી, બહાર નથી, એ ભણવાના નથી, નોકરી નથી મળવાની, ક્યાંય પૈસા કમાવા નથી જવાના, પૈસા એને કદાચ પગે બાંધે કંઈ ખરીદવાય નથી જવાના, એ માગી નથી શકવાના, એને જીબાન નથી, એને પીડાની કોઈને કોને ખબર પડે એમ. એટલે પશુ પંખી અને મૂંગા પ્રાણી ઉપર દયા કરો બસ. હું તો એ કહેવા માગું છું, કારણ કે મારામાં એ જ છે. હું ગમે ત્યાં બજારે ગઈ હોય કે ખરીદી કરવા ગઈ હોય કે આંટો મારવા ગઈ હોય, મને માણસ સામે નજર ન હોય કઈ ગાય ક્યાં ઊભી છે, શું ખાય છે, કોણ એને હેરાન કરે છે. પછી કૂતરા કેટલાક આમ બે પોળા હોય, આ તે બધી મારી નજર એની કેન્દ્રિત એની ઉપર રહે. પણ કંઈક આગળ વધુ, કારણ કે તમને ખબર છે ઘર અત્યારે તો મારું ગરીબ જ છે, કેમ કે એટલી બધી મારામાં નથી કે હું એની હાટું બેહવા ઉઠવા માટે એની હાટું શેરડી બનાવી શકું કે એવું કરું, સમજ્યા? જે કાંઈ હું કરું એ આમાંથી થાય તો થાય, નકર બાકીનું ન થાય. કેમ કે પછી આમાં શું છે, એકવાર આપણે કૂતરાની રેસ્ક્યુ કરી હોય, દુઃખી કૂતરાની, એમાં ગાયું હોય, બધું હોય, પણ એની માટે પછી સુવિધા કરવી પડે ને ખુલ્લા મેદાનમાં આવીને છોડી દેવું ટાઈટનું તડકાનું, તો આપણી લાયકાત નહીં ને. અને એ એવું કરાય નહીં. એ આપણે એ બધી આપણી પાસે એવી સુવિધા થોડી થોડી હોય કે થોડાક પૈસાની સુવિધા હોય ને તો જ એ કરાય. એટલે હું કહું છું કે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, મને લાઈક કરો ને જોવો તમે, સમજ્યા? અને આ પ્રેરણા પણ હું તમને બધાને આપું કે તમે મૂંગા પ્રાણીની સેવા કરજો. જય માતાજી, દ્વારકાધીશ.